જય માતાજી, રામ રામ બધા મિત્રોને. તો મિત્રો કેમ છો? આજે આપણે આવી ગયા છીએ રત્નાલ ગામ, વાઘેશ્વરી dairy ફાર્મ. તો એ ડેરી ફાર્મનું હું મુલાકાત કરાવું. ભેંસો પર તમને એકદમ સારી સારી ટોપ ટોપ ભેંસો દેખાડું. એક બુલ છે સારો બની નસલનો, એ પણ હું તમને દેખાડું. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને જે કોઈ ભાઈ નવા આવે તો એકવાર શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બધા લોકોને વિડીયો જોવાનો લાવો મળે. તો હાલો આપણે ઘણો ટાઈમ ન બગાડી અને સારી સારી એવી ભેંસો છે બની નસલની, બધી ભેંસો હું દેખાડીશ તમને. વિડીયોની અંદર જોડાયેલા રહેજો. તો મિત્રો પહેલાં તો તમે ભેંસોની ક્વોલિટી જોઈ લો, સિંગ ક્વોલિટી એકદમ સારી. અને આગળ પણ હું ભાઈ જોડે માહિતી લઈશ ભેંસોની. તો ઓછામાં ઓછી ભેંસો અહીંયા કને મોટી બધી ભેંસો છે, વીસ ભેંસો છે હાલમાં. તો મિત્રો ભેંસોની તમે ક્વોલિટી તમારી નજરની સામે છે, તમે એકવાર નજર પણ કરી જુઓ. એકદમ સારી સિંગ ક્વોલિટી, એકદમ સારી ભેંસો અને એકદમ અત્યારે લોહીવાળી બનેલી. અત્યારે બન્નીની અંદર તમે જોવા જશો તો અત્યારે ભેંસો ઘણી બધી નબળી છે અને આ ભેંસોનું ફાર્મ જોયો એટલે મને પણ થોડોક આનંદ મળ્યો. અને આ એક જગ્યા ઉપર એક બુલ છે એકદમ સારો, બની નસલનો સારો એકદમ બુલ, જે એકાદ વાળો વિયાયેલો છે, બીજા વાળાની અંદર છે. તો એની સિંગ ક્વોલિટી પણ તમે જુઓ, એકદમ સારી સિંગ ક્વોલિટી. મિત્રો કદાચ વિડીયોની ક્વોલિટી સારી નહીં આવે કારણ કે તડકો છે, બપોરનો ટાઈમ છે. અને સામે પણ તમને હું નનકી જે ખડેલી છે એકદમ સારી સિંગ ક્વોલિટીની એ પણ દેખાડું. તો મિત્રો એક સારી કોમેન્ટ કરી નાખજો, જેથી કરીને મને વિડીયો બનાવવાની મજા આવતી રહે.
પાડાના બચલા છે.
તો આજે આપણો અત્યારે તમે બુલ જો, એ બુલના બચ્ચા છે. તો મિત્રો એની પણ સિંગ ક્વોલિટી જુઓ તમે, એકદમ સારી સિંગ ક્વોલિટી, એકદમ હાઇટ લંબાઈ અને લોહી પાણી પણ એકદમ સારી બનેલી છે. તો મિત્રો એક એક ભેંસનું તમને હું દેખાડું, એકદમ સારી. તો અત્યારે હાલમાં મિત્રો આ ખડેલી પહેલાં વેતરની અંદર છે, વિયાણ થોડોક મોટો થઈ ગયો એના કારણે અડર ક્વોલિટીમાં સારી નહીં દેખાય. પાછળ પણ તમે સિંગ ક્વોલિટી બધી ભેંસોનું જુઓ. મિત્રો આ ભેંસનું છ મહિનાનું વિયાણ છે, તમે પાડો પણ જોઈ શકો છો કે છ મહિનાનો પાડો છે. અને અત્યારે હાલમાં ભેંસમાં દૂધ મિત્રો ચૌદ લીટર દૂધ અત્યારે હાજરમાં તૈયાર છે. આ તો આ બપોરનો ટાઈમ છે, તેમ છતાં પણ હું તમને એની અડર ક્વોલિટી દેખાડી દઉં, એકદમ સારી અડર ક્વોલિટીની. અને સિંગ ક્વોલિટી પણ મિત્રો તમે જોઈ શકો છો, તમારી નજરની સામે જ છે, એકદમ રાઉન્ડ સિંગ, જે બંને નસલની મેન ખાસિયત છે એ જ. ભેંસો પણ એકદમ સારી છે આ ફાર્મ ઉપર. તો હું એક એક કરીને ભેંસો બધી તમને દેખાડીશ. આ એનો બચ્ચો છે છ મહિનાનો અને હાજરમાં અત્યારે ચૌદ લીટર બે ટાઈમનું દૂધ છે તૈયાર. તો મિત્રો કોમેન્ટ ખાસ કરજો. તો મિત્રો જુઓ પાછળ પણ એક સારી દમદાર ભેંસ દેખાડું, તો તમે જોઈ શકો છો. મિત્રો વધારાની માહિતી હું તમને આપતો જ રહીશ, એટલે વિડીયોની અંદર જોડાયેલા જ રહેજો.
થોડોક મિત્રો કદાચ તડકાના કારણે ક્વોલિટી સારી નહીં આવી શકે, તેમ છતાં પણ હું કંઈક કોશિશ કરું કે સારી ક્વોલિટી દેખાડી શકું. ને મિત્રો બુલની ક્વોલિટી તમે જુઓ, બુલ પણ એકદમ સારો ઓરિજિનલ બન્ની.
બોલનો બચ્ચો રહ્યો.
ને બુલના બચ્ચા પણ તમને આગળ પણ દેખાડ્યા ને હજી એક વખત હું બુલના બચ્ચા દેખાડી દઉં. બુલની હાઇટ લંબાઈ પૂરી માપની, સિંગ ક્વોલિટી પણ તમારી નજરની સામે જ છે, તો તેની સિંગ ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. બાકીની ખડેલી પણ મિત્રો જુઓ, એકદમ લોહી પાણી સારી બનેલી. આ બાજુ પણ એક ખડેલી છે. અને મિત્રો બુલના જે બચ્ચા હતા એ પણ આ રહ્યા, એ પણ તમારી નજરની સમક્ષ છે. તો મિત્રો ખાસ કોમેન્ટ કરજો, હું આવા નવા વિડીયો તમારા માટે બનાવતો રહીશ. અને બીજા આગળ વિડીયોને શેર કરજો એટલે બધાને વિડીયો જોવાનો પણ મોકો મળે. તો મિત્રો બધી ભેંસો છ છ સાત સાત મહિનાની વિયાણવાળી છે અને ટાઈમ અત્યારે હાલમાં ટાઈમ થયો છે દોઢ વાગ્યો છે, એક ને ત્રીસ મિનિટ. તેમ છતાં પણ એની અડર ક્વોલિટી ભેંસોની હું તમને એક એક કરીને દેખાડું. તો અડર ક્વોલિટી પણ તમે ભેંસોની જોજો, એકદમ સારી. બધી ભેંસોની છ છ સાત સાત મહિનાનું વિયાણવાળું છે. તો મિત્રો અડર ક્વોલિટી આંચર ગાળાના તમે જોઈ શકો છો, એકદમ સારા આંચર ગાળા. એક ભૂરી ભેંસ છે સારી ક્વોલિટીની, એ પણ હું તમને દેખાડું. વજનદાર, એકદમ લોહીમાં સારી બનેલી. આગળ એના જે બચ્ચા છે આ બધી ભેંસોના, એ બચ્ચા પણ હું દેખાડીશ કે લોહી પાણી કેવા બનેલા છે. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને વિડીયો આગળ શેર કરજો એટલે બધા લોકોને વિડીયો જોવાની મજા આવે. તો મિત્રો આ બધી ભેંસોના જે બચ્ચા છે એ હું તમને દેખાડું, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. તો મિત્રો બધી ભેંસો તમને બરાબર રીતે દેખાડું, થોડોક કેમેરાને ઝૂમ કરીને દેખાડું એટલે બધી ભેંસો એક જ લાઇનમાં આવી જાય. પહેલાં પણ તમે જોયા હશે કે આપણે એક એક ભેંસ અલગથી દેખાડી હતી. હવે આપણે બધી ભેંસો થોડોક દૂરથી દેખાડીએ એટલે બધી ભેંસોને બરાબર રીતે તમને જોવા મળે.
નંદી આગળ જરાય બે હજાર માન નંદી હતી પેલા પણ ભાવ ભાવ સારો કોણ છે દેવું મોરે
પછી આગળ એના બચ્ચા જે છે એ બચ્ચાનો પણ વિડીયો હું તમને દેખાડીશ.
આ બધું વળસી છે.
તો બચ્ચા પણ પાંચ પાંચ છ છ મહિનાના છે. બાકી મિત્રો જુઓ તમારી નજરની સામે છે, ભેંસો પણ એકદમ સારી. આ ભેંસો બંને જુઓ એકદમ એક સારી ક્વોલિટીની. બાકી બધી ભેંસો સારી છે. અને આગળ એના બચ્ચા છે એ પાંચ પાંચ છ છ મહિનાના બચ્ચા છે બધા. વિયાણ ખૂબ મોટો છે, તેમ છતાં પણ મને અડર ક્વોલિટી આ ભેંસોની સારી લાગી એકદમ. અને બાકી ભેંસોની ક્વોલિટી પણ એકદમ સારી, એકદમ રાઉન્ડ સિંગ અને ભેંસો પણ એકદમ લોહી પાણી બનેલી સારી એવી. તો એ પણ તમારી નજરની સામે જ છે.
તો મિત્રો, ખાસ એવી કોમેન્ટ કરજો કે આજનો વિડીયો તમને કેવો લાગ્યો. ભેંસો પણ એકદમ સારી હતી, એટલા માટે કરીને હું તમારા સમક્ષ વિડીયો પહોંચાડી રહ્યો છું. મિત્રો, તો આ ભેંસોના બચ્ચા છે. બધા બચ્ચા પાંચ પાંચ છ છ મહિનાના હશે. તો વિયાણ પણ ખૂબ મોટો છે ભેંસોનો. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂર જણાવજો. ફરી મળીએ એક સારા વિડીયોની અંદર. તો બધા મિત્રોને જય માતાજી.
તો હમણાં વિડીયો
આઈ આઈ
વિયાલી
હમણાં બી આવજો.
વિયાણી
હા ભાઈ, પાંચસો સવા લાખ એ વિયાલી.
વિયાની હો હો.
વિયાણી વાગલે આ વિયાણી હશે, ગાય હશે.
નંદી આગળ જરાય બે હજાર માન નંદી દીની પેલા પણ ભાવ ભાવ જ દે તો એનો હારો કોણ છે દેવો મોરાજ.
પાન
આ પોતે ધોળકી છે.
આ ઘણી હશે આજે થયો કે નહીં?
એ રહ્યો.
હવે જોઈ લઈએ.
અહીંયા નથી, વાડી
તમે લેવા છે ખવડાવી દે ને એ તમે ચાલે ને તમે જ્યાં હોય તે
એસી ભણતો તો એસી ની મૂકણે મગાતી પણ તેની પોતે પોતે કુંભને મેળે ને છોરો ભણતો હતો. હું હમણાં જ રૂપિયો કે.
દેવો દઉં દે, દેવાને ફોન કરે. બીફો તો વાય દેવો દઉં દે, ફોન કરે બાબા અમારે દેવો દઉં દે. ગાય હારી હશે.